જીવનસાથી એક એવો શબ્દ જેની ગહેરાઈમાં લાગણીઓનો સમંદર છુપાયેલો છે. જીવનસાથી એ આર્થિક કે સામાજિક સંબંધનો કોઈ એક ભાગ નથી, પરંતુ એક એવી જોડણી છે જે દિલથી જોડાય છે. જીવનસાથી એક અનમોલ ભેટ છે, અમૂલ્ય સંબંધ છે. જીવનના દરેક રંગમાં સુખ હોય કે દુઃખ, ખુશી હોય કે ગમ, એ હંમેશા તમારા પડછાયાની જેમ સાથે રહે છે. જ્યારે તમે એકલા હોવ છો ત્યારે એ તમારો સહારો બને છે. જ્યારે નિરાશ હોવ છો તો તમને હિંમત આપે છે. તમને પ્રેમ કરે છે, સમજે છે, તમે જેવા છો તેવા તમને સ્વીકારે છે. જીવનસાથી માત્ર પતિ કે પત્ની નથી, એ તમારો સૌથી સારો મિત્ર છે, નહીં? તમારા સપનાઓને સાચા કરવામાં મદદ કરે છે. એક એવો સંબંધ જે હૃદયથી બંધાયેલો છે.